જિલ્લા પંચાયત ખાતે રૈયાબેન મિયાણીની અધ્યક્ષતાએ સાધારણ સભા યોજાઈ હતી. જિલ્લા પંચાયતની સાધારણ સભા રૈયાબેન મિયાણીની અધ્યક્ષતાએ મળી હતી. આ સાધારણ સભાની અંદર છ કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં નાણાં પંચની ગ્રાન્ટ, સ્ટેમ્પ ડ્યુટીના ગ્રાન્ટની ઉપયોગ કરવો સહિતના કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા. તેની સાથોસાથ જેસર તાલુકાના એક ગામને અમરેલી જિલ્લામાં સમાવેશ કરવા માટેના કામોની ચર્ચા કરવામાં આવી હતી. બાદ આ તમામ કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તદુપરાંત વિરોધ પક્ષ દ્વારા આંગણવાડીના જર્જરિત બિલ્ડિંગો, શિક્ષકોને મકાન માટેની લોન સહિતના પ્રશ્નોના ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
બે અધિકારી ટીડીઓ બનાવ્યા, બધા પાવર એને આપ્યા, વર્ક ઓર્ડર ટીડીઓ ને આપ્યા. એ મુદત વધારો કરીને મોકલે તો એ ઓડિટમાંથી તમે ક્વેરી કાઢી અને ઠેઠ મહુવાને આતા કેજો આવે છે ભાઈ, એમ કેજો પાછા, નકર બધાને એમ થાય.
મારો વાંધો નથી, અમને અમારા વિસ્તારમાં જવાબ દેવા પડે હો. ગાડીઓને હાલવા નથી દેતા, તમે શું કરો એમ?
હવે તો પોર્ટલ સરકાર ચાલુ કરશે કે નહીં કરે?
ભાવનગર જિલ્લામાં કેટલી આંગણવાડીઓ આવેલી છે, તેમાંથી કેટલી જર્જરિત હાલતમાં છે અને કેટલી ભાડાના મકાનમાં ચાલે છે? પ્રશ્ન પૂછનાર સભ્યશ્રી છે બળદેવભાઈ માવજીભાઈ સોલંકી.
અધિકારીની સત્તા છે, મેં તમને કીધું તો તાલુકા વિકાસ અધિકારી તમે એવું કહો છો કે નથી આપતા, તો આપણે એમને પૂછીશું કે તમે કેમ નથી આપતા, બરાબર?
અહીંયા મુદ્દો કાઢીને આપ્યો છે ઓડિટમાંથી.
ઓડિટ
ઓડિટમાંથી મુદ્દો કાઢીને આપ્યો છે કે ટીડીઓ નો આપી શકે. ટીડીઓ મોટા કે ઓડિટ અધિકારી મોટા, એ અમને કહો.
નો, ના ના ભાઈ, ટીડીઓ નો આપે. એટલે કયા કામનું કહો છો તમે?
ગ્રામ પંચાયતના તાલુકા કક્ષાના ચાલુ કામોમાં જેમાં વર્ક ઓર્ડર ટીડીઓ એ આપ્યો
શાખા અધિકારીએ જે તાલુકા પંચાયત સંભાળતો હતો, પંદરમું નાણાં પંચ સંભાળતો.
અમલી અધિકારી કોણ છે? અમલી અધિકારી ટીડીઓ બનાવ્યા છે અને ટીડીઓ વર્ક ઓર્ડર મુદત વધારો આપે એ અહીંયા નથી રાખતા.
એ પંદરમું નાણાં પંચાયત
કરે પાછી અહીંયા આવે. વિકાસમાં સાહેબ જે રીતે બે હજાર છન્નું લાખનો ખર્ચો નથી પડ્યો, એમાં કાંઈક ને કાંઈક ફાઇલું અહીંથી અહીંયા જાય, અહીંથી અહીંયા જાય, એના કારણે ખર્ચો નથી પડતો. હું તમને કહું કે એક હજાર લાખ આવા ખાલુમાં થઈ ગયેલા વિકાસના કામોના ખર્ચા નથી પડ્યા, એના કારણે બત્રીસમાં નંબરમાં છે. ભૂલ કોની છે? ગ્રામ પંચાયતોની ભૂલ છે?
જો વિકાસ શાખામાં જે કામ થાય છે એમાં ક્યાંય
વર્ક ઓર્ડર કોણ આપી શકે અને પેમેન્ટ કોણ આપી શકે?
આના હિસાબે અટવાયેલા પડ્યા છે. બે કરોડ ને પંચ્યાસી પંચોતેર લાખના કારણ શિહોર તાલુકામાં આ સાહેબના હિસાબે અમારે અટવાઈ પડ્યા છે.
પૈસા વાપ આપે સરકાર, વાપરી નથી શકતા. તમે પૈસા વાપરી નથી શકતા, બીજું તો શું કરી શકવાના છો એટલા પૈસા પડ્યા
તો પછી એને કહેવું જોઈએ ને
અલા હાવ ધીમે ધીમે ન બોલો, માયક આપો ને, માયક આપો, ધીમે ધીમે હું બોલું. આપણે તો એ લોકોના પ્રશ્નોની રજૂઆત કરવાની.
લડત આપવાની
આપણે છે
લડત નહીં, જેની કોઈ પણ જવાબદારી ફિક્સ કરવાની હોય.
એને ખબર પડે.
આ નાણાં પંચમાં ખર્ચની બાબત છે, નાણાં પંચના ખર્ચની બાબત છે.
નહીં, એને ખબર પડવી જોઈએ.
મારા ભાવનગરનું અપમાન અમે વિપક્ષ સહન નહીં કરીએ. આખા ગુજરાતની અંદર બત્રીસમો નંબર આવે નાણાં પંચમાં. વિકાસના કામની અંદર ભાવનગરનો બત્રીસમો નંબર આવે. વિકાસના કામોમાં કોની ભૂલ છે? સત્તાધીશોની ભૂલ છે, અધિકારીઓની ભૂલ છે? અમે વિપક્ષ આ ગુજરાતની અંદર કૃષ્ણકુમાર સિંહજીનું અપમાન સહન નહીં કરીએ.
સામૂહિક સામૂહિક બળદેવભાઈની વાત સાચી છે.
કૃષ્ણકુમાર સિંહજીનું અપમાન સહન નહીં કરીએ.
તમારા હાથમાં સત્તા
કૃષ્ણકુમાર સિંહજીનું અપમાન સહન નહીં કરીએ.
બધી જવાબદાર
આ અપમાન ભાવનગરનું થાય છે.
બેની ભૂલ છે.
તમારી ભૂલના કારણે
તમારા ભૂલના કારણે અમારા સાંભળવું
હવે બરોબર છે.
આ અપમાન ભાવનગરનું થાય છે.
હવે બરોબર છે, બરોબર છે.
અને તમે બે વ્યક્તિનું માટે સાહેબ ગમે એ શિક્ષા તમે પગલે લો.
પગલાં લો. બે
વાહ, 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 વાહ. હાલો હવે આપણે કે વિપક્ષનું માને છે કે નથી માનતા?
તમે સાબિત કરી દીધું. તમે સાબિત કર્યું કે તમને વહીવટી જ્ઞાન શીખવા જાઓ.
જે પગલાં લેવા પડતા હોય પગલાં લ્યો.
વહીવટી જ્ઞાન નથી ભાઈ, તમારા પૈસા એટલા પડ્યા રહ્યા.
જો નહીં લ્યો ને તો હું ખરેખર આ સ- આ સભા સ્થળ નહીં છોડું.
આમાં રેડિયો
મારે કૃષ્ણકુમાર સિંહજી સાહેબનું અપમાન થવું ન જોઈએ. જેના કારણે અપમાન થાય છે એની માટે શિક્ષાત્મક પગલાં લ્યો.
ઠરાવ કરીને મોકલો ને આ જિલ્લા પંચાયત
અરે કહેવાનો મતલબ એવો છે, એક ઠરાવ એવો પસાર કરવામાં
સરકાર કઈ સરકારને કઈ અમે કઈ એવું નથી, આખી જિલ્લા પંચાયત કે ને તો એને માનવું તો પડે ને કે પરિસ્થિતિ નબળી છે.
અધ્યક્ષ મહોદય. એક એવો ઠરાવ કરવામાં આવે એવી વિપક્ષની માંગ છે. વિપક્ષની માંગ એવી છે કે એક એવો ઠરાવ કરવામાં આવે કે આ સરકારની નીતિ ખરાબ છે. આ સરકારે જે કોઈ પણ આગળનું ભવિષ્યનું વિચાર
સરકારની નીતિ ક્યાંથી ખરાબ હોય? એ- એ બળદેવભાઈ.
આજે એમબીબીએસ ના ડોક્ટરો પીએચસી સેન્ટરમાં, હું પ્રમુખ સાહેબ વાત કરું પણ હું એમ કહું છું, નીતિ વિષયકમાં લે, સુધારો લાવે, બોન્ડ વાળા બંધ કરે, નવી ભરતી કરે.
બોન્ડ ઈ લોકો ભરી બોન્ડ એટલે ભરતી કરીએ છીએ.
પણ તો આવતા કેમ નથી?
તો એની જે જોગવાઈ છે
તો એની સામે શું એક્શન? થાય છે? સ્વાસ્થ્ય સાથે છેડા થાય છે.
ભાઈ,
આના માટે સરકારે વિચારમાં લેવું પડે.
તમે વિધાનસભામાં બોલો.
એમબીબીએસ ના ડોક્ટર માં ક્યાં ગોતવા જવા?
એમબીબીએસ છે જ તે તો
અમારે હાજર નથી.
અત્યારે તમારી
હાજર
તમે આજે હારા
તેરી તાનાશાહી નહીં ચલેગી.
તમારી જવાબદારી થાય છે. તમારી જવાબદારી થાય છે કે પેલા જો.
હા, એમ.
આ જિલ્લાના તમે પ્રતિનિધિત્વ કરો છો. તમારી જવાબદારી થાય છે.
આ પરધોએ તમે
હું અત્યારે ચાલુ ધારાસભ્ય, ચાલુ ધારાસભ્ય અત્યારે છે. આની પરિસ્થિતિ આ કોઈ નથી ના બોલવાના, પણ એક જિલ્લાના જવાબદાર તરીકે તમે ના બોલો. ના, ના બોલો, અહીંયા નહીં, એના ભાઈ ધારાસભામાં બોલવાનું એમ કહું છું. અહીંયા બોલવાની વાત નથી કરતો.
ભાઈ, અમારે ક્યાં બોલવી? તમારે છે આ સરકાર કામ કરે છે ને એટલે છૂટ્યા છે.
નથી કરતા. તમે આ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરો છો એટલે કહીશ ભાઈ,
આ એટલે બોલી નથી શકતા.
જે વિષય છે એ વિષય ઉપર લેવા દો.
આ અમથા નથી છૂટ્યા. આમ જો, આ એટલા બધા અમથા નથી છૂટ્યા.
આ તો નથી કરે.
આ સરકાર કામ કરે છે એટલે છૂટ્યા.
મહેમાન નહીં, આજે મહેમાન, અરે મહેમાન વાત હાચી.
મારે બોલવાનો અધિકાર ન હોય, મારે બોલવાનો અધિકાર ન હોય એટલે બેઠો છું અહીંયા.
હવે હું બોલવાની વાત નથી કરતો,
બરોબર
મુનાભાઈ બોલવા દો.
પરિસ્થિતિ અહીંયા ભાઈ હું તમને કાંઈ નથી કહેતો.
ભાઈ સાહેબ આવો તમે.
અહીંની પરિસ્થિતિ છે એ તમે નોંધ કરો, હું એમ કહું છું.
તમને તમને ખબર નથી, તમને ખબર નથી.
તમને તમારું અપમાન નથી કરતો, પણ આજે અમારી પરિસ્થિતિ આ જિલ્લાની છે ને, તમે કહેજો એમ અમે તમને કહીએ ભાઈ,
એક મિનિટ, એક મિનિટ, પણ હું એક મિનિટ, પણ
છે
જવાબ ન આપી શકું એટલે હું શાંતિથી બેઠો છું.
ન આપી શકે સરકારમાં
તમને ખબર હોવી જોઈએ, તમને ખબર હોવી જોઈએ.
સવાલ એ નથી. હું અરે ભાઈ, હું તમે પરિસ્થિતિની વાત કરું છું ભાઈ.
હશે હશે બસ હવે મુનાભાઈ.
મારું નામ વિક્રમભાઈ નંજીભાઈ ડાભી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી ભાવનગર.
જિલ્લા પંચાયતની સાધારણ સભા કેટલા ઠરાવ હતા?
જે જિલ્લા પંચાયત સાધારણ સભામાં ટોટલ આઠ ઠરાવ હતા, એમાં ચાર બીજા એક્સ્ટ્રા અધ્યક્ષ સ્થાનેથી લેવામાં આવ્યા છે. બે સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટના હતા અને બે અમારે વિકાસની જે ગતિને ધીમી પડી છે એના કારણે છે એક હિસાબી અધિકારી અને એક નાયબ જિલ્લા વિકાસ અધિકારી વિકાસ તરીકે જે ફરજ બજાવે છે તેમની કામગીરી સંતોષજનક ન હોવાથી રાજ્ય સરકારમાં પરત મોકલવાનો આજે અમે ઠરાવ કરેલ છે. જેની કામગીરી વિકાસને હંમેશા અવરોધવાની રહી છે અને એના કારણે અમારા નાણાં પંચ અને સ્ટેમ્પ ડ્યુટી અને અમારા સ્વભંડોળના વિકાસના કામો સમયસર થતા નહીં હોય, અમુક પ્રશ્નો અમારા સદસ્યશ્રીઓ પાસે આવતા હોય એટલે અમે એમના વિરુદ્ધની અંદર રાજ્ય સરકારમાં પરત મોકલવાનો આજ ઠરાવ કરેલ છે.
કેવા પ્રકારના પ્રશ્નો આવ્યા હતા રાજ્ય સરકારમાં?
એમાં એ જે તે તે ફાઇલો હોય ને તે ઘણા સમય સુધી એના ટેબલે રાખી મૂકતા હોય છે, વહીવટી ન આપવી, એની ફાઇલોમાં નાની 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 પૂર્તતા કાઢવી, જે ખરેખર એક સાથે પૂર્તતા દેવાની જગ્યાએ દર વખતે ફાઇલ મૂકો ત્યારે અલગ અલગ પૂર્તતા દેતા હોય અને ફાઇલોને બે ત્રણ ચાર મહિના સુધી અટકાઈ અટકી જતી હોય છે. એના કારણે થઈને એવા પ્રશ્નો હોવાથી અમે આ નિર્ણય લીધેલ છે.